માંડવી કચ્છ શ્રી શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ અને શ્રી શિરવા જય માતાજી મંડળના સહયોગથી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન અને શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ, ગુજરાત, અમદાવાદની પ્રેરણાથી શિરવા ગામમાં મેગા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
માંડવી તાલુકાના સિરવા ગામે શ્રી સિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ જય માતાજી મંડળ દ્વારા આયોજિત આ મેગા રક્તદાન શિબિરમાં દેશ દેશાવરથી અમદાવાદ ખાતે સારવાર માટે આવતા ભાનુશાલી દર્દીઓના લાભાર્થે આ રક્તદાનના મહાયજ્ઞમાં આહુતિ આપી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે દેશ દેશાવરના ભાનુશાલી સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં માનવતાના નામે રક્તદાન કરી મહારક્તદાન શિબિર કેમ્પમાં આહુતિ આપી અને 337 બોટલ જેવી ખૂબ મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. જેમાં સિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ તથા શ્રી સિરવા જય માતાજી મંડળ દ્વારા સર્વેનું આભાર વ્યક્ત કર્યું હતું. આ મેગા રક્તદાન શિબિરમાં પધારેલ અનેક ગામોના ભાનુશાલી સમાજના મહાજનના પ્રમુખ શ્રી તેમજ મહાજનના હોદ્દેદારોને શાબ્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું.
દાન મહાદાન. સમગ્ર ભાનુશાલી સમાજ જ્યારે માતાજીના નવલા નોરતા ચાલે છે, દેશ વિદેશથી જ્યારે ભાનુશાલી યુવાનો આ કચ્છમાં પધાર્યા છે, સમગ્ર કચ્છના ભાનુશાલી યુવાનોએ સાથે મળી અને શિરવા મુકામે શિરવા મહાજનની અંદર મહાજનવાડીમાં આજે મેગા રક્તદાનનું કેમ્પનું આયોજન કર્યું છે. એમાં સમગ્ર ભાનુશાલી સમાજના વડીલો મુરબ્બીઓની હાજરીની અંદર ભાનુશાલી સમાજના જેટલા પણ દર્દીઓ અમદાવાદ ખાતે જેમને સારવારની જરૂર પડે છે, એમને માટે આજે બ્લડ ડોનેટ એકત્ર કરવાનું ભગીરથ કાર્ય આ સમાજના યુવાનોએ ઉપાડ્યું છે. અને ખાસ આ કાર્યક્રમમાં દેશ મહાજન, શિરવા મહાજન, સેવા સમાજ ટ્રસ્ટ અને સમગ્ર કચ્છના ભાનુશાલી સમાજના વડીલો મુરબ્બીઓની ઉપસ્થિતિમાં આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તે બદલ સમગ્ર ભાનુશાલી સમાજ આજે ગૌરવાન્વિત થયો છે. આભાર, ધન્યવાદ.